વડોદરા મુંબઈ એક્સપ્રેસ વેના વાહનોને દહેજ જવું સરળ બનશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભરૂચ જિલ્લામાં ચારસો કરોડ રૂપિયાના ખર્ચે છેતાળીસ કિલોમીટરના માર્ગનું ફોર લેન અને મજબૂતીકરણનું ખાતમુહૂર્ત કર્યું. આ રોડ ફોરલેન થવાના પરિણામે વડોદરા મુંબઈ એક્સપ્રેસ વેના વાહનો માટે ભવિષ્યમાં દહેજ જવું વધુ સરળ બનશે અને ટ્રાફિક પરનું ભારણ પણ હળવું થશે. મુખ્યમંત્રીએ ભરૂચ જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા આયોજિત લોકાર્પણ ખાતમુહૂર્તના વિકાસ ઉત્સવમાં એક જ દિવસમાં એક સાથે સમગ્રતયા છસો ને સાડત્રીસ કરોડ રૂપિયાના ચોત્રીસ વિવિધ વિકાસ કામો જિલ્લાના નાગરિકોને આપ્યા હતા. આ વિકાસ કામોમાં રોડ કનેક્ટિવિટી અને માર્ગ સુધારણાના પાંચસો છોતેર કરોડ રૂપિયાના કામોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, તાલુકા રમતગમત સંકુલ, શાળાના ઓરડાઓ અને ભૂગર્ભ ગટર યોજનાના કામોની પણ ભેટ ભરૂચ જિલ્લાને મળી છે. મુખ્યમંત્રીએ ભરૂચને મળેલા આ વિકાસ કામો લોકોના ઇઝ ઓફ લિવિંગમાં વધારો કરશે તેવો વિશ્વાસ વ્યક્ત કરતા સ્પષ્ટપણે જણાવ્યું કે મજબૂત અને વિઝનરી નેતૃત્વ મળે તો વિકાસની રાજનીતિથી કેવા મોટા વિકાસલક્ષી પરિવર્તન આવી શકે. વડાપ્રધાન નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દેશ અનુભવી રહ્યો છે. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી અને અન્ય મહાનુભાવના હસ્તે ખેતીવાડી વિભાગના ત્રણ લાભાર્થીઓને પ્રધાનમંત્રી આવાસ યોજના, બે લાભાર્થીઓને મિશન મંગલમના બે લાભાર્થીઓને કુલ એકાવન લાખના લાભ સહાય વિતરણ અને ત્રણ લાભાર્થીઓને પાંચ લાખ સુધીના કેશલેસ સારવાર માટે પીએમજેવાય કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું.